બાપુ, એક સુંદર મજાનો આહિરોના ઈતિહાસ ભાગ 10નો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આહિર જેઠાઆપા ડેરના બહારવટા વિશે. ઘણા વર્ષો પહેલાની વાત છે. લાઠી પાસેના ચાવંડ ગામની આઝાદી પહેલાનો સમય છે અને એ સમયમાં રાહા ડેરની પાંચમી પેઢીએ આહિર વંશમાં નારણ ડેર થયા. આ નારણ ડેરને ત્રણ દીકરા. મોટા દીકરાનું નામ ધાનો, વચેટ દીકરાનું નામ જેઠો અને નાના દીકરાનું નામ લખો. એમાં વચેટ દીકરો જેઠો ભારે વટીલો અને સુરવીર, પાણિયારા માટીમાં ગણના થાય. ખોટી હાજી હાજી કરે એ એના સ્વભાવની વિરુદ્ધ છે. ક્યાંય કોઈને ખોટી રીતે અન્યાય થાય તો ઉછીનો કજિયો લેતા જરા પણ અચકાય નહીં. નારણ આહિરનું ખોરડું ખાધે પીધે ખૂબ જ સુખી છે. મુરલીધર મહારાજની કૃપા છે. સાધન સંપન્ન ખોરડું છે. આંગણે આસરા ધર્મ પ્રમાણેનું જીવન છે. જેણે જેણે કોઈને કાંઈ આપ્યું છે, રહેણી કરણીથી રખાવટ રાખી છે, ઉદારતા કેળવી છે, સુરવીરતા રાખી છે. એવા ખોરડાની નોંધ લેવાય છે. એવી વાતો અને કથાઓથી ગ્રંથો બને છે. શું આહિર કુળની સંસ્કૃતિ છે, વડવાઓનું સમર્પણ છે. આજે પણ એની વાતો સાંભળી અને પોરહના પલ્લા છૂટે છે. વચેટ જેઠા ડેરને ગામ પરગામ ગામત્રા કરવાનો ભારે શોખ છે. જ્ઞાતિ પરજ્ઞાતિમાં સારા માઠા પ્રસંગે હાજરી જરૂર આપે છે. તે આછેરો કાળો ઘોડો રાખતા. ઘોડા ઘોડાને ઘાટ અસવારે ઉણી નહીં. ઘોડા ઉપર અસવાર જબરા આપે ડેર જેઠિયો. જેઠા ડેર વિશે વાત કરીએ તો જેઠો ડેર 5 હાથ પૂરો, લીંબુની ફાડ જેવી આંખો, વીંછીના આંકડા જેવી મૂછો, કસાયેલા દેહનો બાંધો, કામદેવને પણ શરમાવે એવો રૂડો રૂપાળો વીર પુરુષ છે. એક વખત જેઠો આહિર ઘોડા ઉપર સવાર થઈને કોઈક સગાને મળવા નાના રાજકોટ ગામે જાય છે. ત્યાં ગંગદાસ પટેલ કરીને બે પૈસા થઈ ગયા એટલે જોટાડી બંદૂક રાખીને વાયડાઈ અને તોછડાઈથી ખંધા ભર્યો રહે છે. જેઠો આહિર ગામના પાદરમાંથી સડસડાટ નીકળી ગયો એટલે ગંગદાસે પાદરમાં બેઠેલા માણસોને પૂછ્યું કે આ ગયો ઈ માણસ કોણ હતો? અને ત્યાં બેઠેલા લોકોએ જવાબ આપ્યો, એ તો ચાવંડ ગામનો જેઠો આહિર છે, હમણાં ફાટીને ધુવાડે ગયો છે. કોઈ ડોશી ડોસા ડગરાને અડફેટે લેશે તો જેલ ભેગો થશે, આને આવતો બંધ કરવો જોશે. આમ પણ આહિર વાયડા હોય છે. માથે જાતા બીજા પણ બે વેણ કવેણ કીધા. જેઠો ડેર પોતાનું કામકાજ પતાવીને પાછો નીકળે છે એટલે ગંગદાસ પટેલ પાછો જીભ કુહાડે કાપે એવા વેણ બોલે છે. એ વાત બાબર સાંભળે છે. જેઠો ડેર પોતાના ઘોડાને પાણી પાવા માટે અવેડે ઊભો રહે છે. ત્યાં બાબર આવે છે અને જેઠા આહિરને ગંગદાસ પટેલે કહ્યું હતું તે મોઢામોઢ સંભળાવી દીધું. આથી જેઠો આહિર એ જ ઘડીએ પાછો વળે છે અને પાદરમાં ઘોડા ઉપરથી હેઠો ઉતરે છે. ત્યાં બેઠેલા બીજા પટેલો આવો જેઠાભાઈ, આવો જેઠાભાઈ, પણ કોઈ કાંઈ સમજે એ પહેલા ગંગદાસ પટેલને બે અડબોથ જડબા પર જડી દીધી. માથું ભીંતમાં અથડાતા માથું ફૂટી જાય છે. આથી ગંગદાસ પટેલ અમરેલી સરકારી દવાખાને દાખલ થાય છે અને જેઠા આહિર સામે ફરિયાદ નોંધાવે છે. ગંગદાસ સાજો થતા કેસ ચાલે છે અને જેઠા ડેરે મને માર્યો એવી જુબાની આપતા જેઠા ડેરને 6 માસની સજા અને 500 રૂપિયાનો દંડ થાય છે. એ વખતે જેઠા આહિરનો ક્રોધ માજા મૂકે છે. સામે ઉભેલ ગંગદાસ પટેલને કહે છે, ભલે મને સજા થઈ, પણ સજા પૂરી થતા જ તને મારી અને મારી આ મૂછ તારા લોહીથી ના પલાળું તો હું આહિરનો દીકરો નહીં.
ગંગદાસના મોઢા ઉપરથી નૂર જતું રહ્યું. જીવન ઝેર જેવું લાગવા માંડ્યું. જેઠો આહિર છૂટશે એટલે મને મારી નાખશે, આ જીભે વેર કરાવ્યું છે. ગંગદાસની નીંદર હરામ થઈ ગઈ, ખાવું પીવું પણ હરામ થઈ ગયું. જેઠાના નામનો સનેપાત ઉપડી ગયો છે. અને આ બાજુ 6 મહિનાની સજા પૂરી થતા જ જેઠો ડેર જેલમાંથી છૂટે છે. ગંગદાસને મારવા માટે મનોમંથન કરે છે. થૂક્યા પછી છટાય નહીં. જેલમાં ત્રાપજના ગેમલા કોડીનો એને ભેટો થાય છે. ગેમલો પણ કોઈની સાથે વેર લેવા ઊંચો નીચો થાય છે. આમ જેઠો આહિર હવે ગેમલા કોડીને સાથે લઈ અને વેર લેવા માટે પ્રયાણ કરે છે. એક વખત ખૂન થઈ જાય એટલે જેલની સજા ભોગવવી પડે, એટલે મનમાં સંકલ્પ કરે છે કે બાકી જેવી મુરલીધરની મરજી. સૌપ્રથમ હિરાણામાં ભવાન ખૂંટ નામના કણબી પટેલની વાડીએ ખીચ્ચા ખર્ચી માટે લૂંટ કરીને 12 વટાની શરૂઆત કરી. પછી તરસિંગડા ગામ ભાંગે છે અને ત્યાંથી સીધા જ નાના રાજકોટ રાતના સમયમાં આવે છે. ગામના પાદર પાસે ગેમલાને ઊભો રાખે છે. તું અહીં ભરી બંદૂકે ઘોડા પકડીને ઊભો રહે, હું હમણાં જ મારું કામ પતાવીને આવું છું. ગંગદાસ હજુ તો વાડું કરી અને ખાટલે બેઠો બેઠો હોંકો પીવે છે, ત્યાં તો ડેલીમાં પાટું મારી અને જેઠો આહિર આવે છે અને પડકાર કરે છે. થા માટી જેઠાને સામે જોયો ત્યાં તો ગંગદાસ પટેલનું ધોતિયું ઢીલું થઈ ગયું. એ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, હવે ક્યારેય આવી ભૂલ નહીં કરું. પણ મેં પ્રતિજ્ઞા લીધી એનું શું? આમ કહી જેઠા આહિરે તલવારના એક જ ઝાટકે ગંગદાસ પટેલનું માથું ધડથી જુદું કરી નાખ્યું. તેના લોહીમાં મૂંઝ પલાળી પોતાની પ્રતિજ્ઞા પૂરી કરે છે અને કહે છે કે ગામની ઉધઈ ગઈ, ધાનનું ધનેડું ગયું. હવે અમરેલી સરકારે જેઠા ડેર અને ગેમલા કોળીને ભાગેડું જાહેર કર્યા અને બાતમી આપનાર અને જીવતા કે મરેલાને પકડવાના 500 રૂપિયા ઇનામ જાહેર કર્યું.
પછી પોલીસની પકડ વધવા લાગી. આ બાજુ ભીંસ વધતા પાંચાળના ઘણા ગામડા ભાંગે છે, ત્યાં ડુંગરામાં આશરો લે છે. અંગ્રેજ અમલદાર રાત દિવસ આ બે ઉપર હથિયારી ધારી પોલીસ સાથે ઘોડા દોડાવે છે, પણ હાથમાં આવતા નથી. પરંતુ પોલીસની આવી ભીંસથી જેઠો ડેર કંટાળી જાય છે. જો પોલીસના શરણે જાશું તો રિમાન્ડ લઈને ભારે રીબાવશે અને પછી લાંબી જેલ કે ફાંસીની સજા આપશે. આથી પોલીસના હાથમાં જવું નથી. આથી તેના સાથીદાર ગેમલા કોળીને કહે છે કે તું જ મને ભડાકે દે. આમ ગેમલો કોળી ભડાકો કરતા જેઠો ડેર આહિર મીઠી નીંદરમાં પોઢી જાય છે. અને બીજી એક વાયકા પણ એવી છે કે જેઠા આહિર અને ગેમલા કોળીને ભાગ બટાઈમાં વાંધો પડતા રાતના સમયમાં ગેમલો દગાથી જેઠા આહિરને ગોળી મારી દીધી હતી. એવી આ લોકવાયકા છે. તો બાપુ, આ હતો આહિરનો ઈતિહાસ ભાગ 10, જેઠા આપા ડેર આહિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ.